ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે કે અહીંયા આપણે જે અગાઉના દાખલા જોયા હતા તે દ્વિઘાત બહુપદી ઉપરથી શૂન્ય શોધવાના દાખલા જોયા. હવે બોર્ડની અંદર બીજો દાખલો એવો પૂછાય છે કે આપણે શૂન્ય આપેલા હશે બંનેના ગુણાકાર અને સરવાળો, તો આપણે એના ઉપરથી દ્વિઘાત બહુપદી મેળવશું. તો સ્વાધ્યાય 2.2નો બીજો દાખલો છે. બધા તમામ દાખલા એ પ્રકારના છે, તો આપણે ક્રમશઃ જોઈશું. તો જોઈએ, નીચે દર્શાવેલી સંખ્યાઓને અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર છે તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો દ્વિઘાત બહુપદીનું સમીકરણ કયું આવે પહેલાં એ ખબર હોવી જોઈએ. તો આપણે અહીંયા લઈએ પી એક્સ બરાબર એ એક્સનો સ્ક્વેર બી એક્સ પ્લસ સી. અહીંયા મિત્રો બે રીતે દાખલાને ગણાય છે. સમીકરણ 1 અને 2 ઉપરથી પણ ગણી શકાય છે અને આ પણ બીજી રીતે પણ ગણી શકાય છે. તમને જે યોગ્ય લાગે એ રીતે પણ ગણી શકો છો. તો અહીંયા શૂન્યનો સરવાળો અને ગુણાકારનો આપણને સમીકરણની ખબર હોવી જોઈએ. તો અહીંયા પહેલાં જોઈએ શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ શું થશે? બીટા. તો તમને સરવાળો ક્રમશઃ જોઈએ તો 1/4 આવશે. તો અહીંયા કેટલા આવશે? 1/4 આવશે. એ જ રીતે શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા. ગુણાકાર એટલે આલ્ફા ગુણ્યા બીટા. તો એના બરાબર કેટલા આપેલા છે? -1. તો અહીંયા -1 લઈશું. હવે આપણે સમીકરણનો ઉપયોગ કરીશું કે જેની અંદર એક્સનો સ્ક્વેર માઇનસ અહીંયા આવશે alpha plus beta x plus અહીંયા શું આવશે? આલ્ફા ગુણ્યા બીટા બરાબર 0. હવે આ સમીકરણની અંદર તમારે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ગુણ્યા બીટા આ બંને આપેલું છે, એ મૂકવાનું જ છે. તો એની અંદર સમીકરણ તમને મળી જશે. તો અહીંયા જોઈએ એક્સનો સ્ક્વેર માઇનસ આલ્ફા બીટા બરાબર સરવાળો કેટલો આપેલો છે? 1/4. તો અહીંયા 1/4 આવશે, કૌંસમાં એક્સ લઈશું, પ્લસ અહીંયા તમને જે આપેલું હોય એ લઈશું ગુણાકાર. તો -1 આપેલો છે, તો અહીંયા શું આવશે? -1 બરાબર 0 લઈશું. હવે આગળ જોઈએ તો શું આવશે મિત્રો? પ્લસ કે માઇનસ હોય તો હંમેશા શું લ્યો છો તમે? લસા. તો લસા લઈએ તો અહીંયા શું આવશે? 4 એકા 4. અહીંયા 4 એક્સનો શું આવશે? સ્ક્વેર. અહીંયા માઇનસ શું આવશે? એક્સ.
બરાબર. હવે આપણે અહીંયા લસા લઈએ તો 4 પણ અહીંયા ગુણાશે, લસા લીધો છે એટલા માટે. તો અહીંયા માઇનસ પ્લસ માઇનસ થશે, 4 એકા 4 આવશે, બરાબર 0. હવે આપણે ભાગાકારમાં 4 છે મિત્રો, એ આપણે લખતા નથી, કેમ કે અહીંયા 4 ગુણાકારમાં જશે એટલે ઓટોમેટિક શું થશે? 0 થઈ જશે. એટલે આખું પદ તમને મળી જાય 4 એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ 4 બરાબર 0. તો અહીંયા આપણી દ્વિઘાત બહુપદી સરળતાથી મળી જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજા નંબરનો દાખલો પણ એ રીતે જ જોઈએ. તો એની અંદર દાખલા નંબર 2, વર્ગમૂળમાં 3 અને 1/3. તમારો આપણે જે છે પદ આગળ જોઈએ તે રીતે શૂન્યનો સરવાળો તમને કેટલો આપેલો છે? શૂન્યનો સરવાળો વર્ગમૂળમાં આલ્ફા પ્લસ બીટા લખો, એના બરાબર શું આવશે? વર્ગમૂળમાં 2. તો અહીંયા આપણે વર્ગમૂળમાં 2 આપેલા છે. ચલો ગુણાકાર જોઈએ. શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા આવશે. હવે આલ્ફા બરાબર અહીંયા જોઈએ 1/3 આપ્યા છે, તો અહીંયા બીજા નંબરમાં 1/3. હવે સમીકરણ આપણું કયું થાય છે? તો લખીએ એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha ગુણ્યા બીટા બરાબર શું આવશે? 0. તો અહીંયા આ જ પદમાં મૂકીએ તો સરવાળો અને અહીંયા ગુણાકાર બંને આપણને આપેલા છે. તો ગુણાકાર કેટલો મૂકીશું? તો જોઈએ, માટે એક્સ નો સ્ક્વેર માઇનસ અહીંયા શું આવશે? વર્ગમૂળમાં 2. તો અહીંયા વર્ગમૂળમાં 2 એક્સ કૌંસમાં લેવાનું, પ્લસ અહીંયા કેટલા આવે છે ગુણાકાર? તો ગુણાકાર આવે છે અહીંયા 1/3. તો અહીંયા 1 ભાગ્યા કેટલા લખીશું? 3 બરાબર 0. હવે આપણે આગળ શું કરીશું? તો આગળ અહીંયા ભાગાકારમાં 3 છે, તો શું આવશે? લસા આવશે, બધા પદ સાથે ગુણાશે. જેને ભાગાકારમાં નથી એને ગુણવું પડે આપણે. તો અહીંયા જો લસા લઈએ તો અહીંયા 3 આવશે, 3 આવશે. હવે આ 3 અહીંયા ગુણાશે તો 3 એક્સ નો શું થશે? સ્ક્વેર થશે. માઇનસ અહીંયા શું આવશે? 3 વર્ગમૂળમાં શું આવશે? 2 એક્સ અને અહીંયા પ્લસ એક આવશે, બરાબર શું આવશે? 0. હવે ત્રણ ભાગાકાર છે, કોની સાથે ગુણાઈ જાય? 0 સાથે, એટલે પદ ઉડી જશે. તો અહીંયા રહેશે ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ એક બરાબર 0. તો આપણી અહીંયા દ્વિઘાત બહુપદી મળી ગઈ. હવે આપણે આગળનો વીડિયો જોઈએ, જેમાં બે દાખલા બીજા નેક્સ્ટ ટાઈમ આવશે.